હાલો યુટ્યુબ ફેમિલી, તમને બધાને કેમ છે? મજામાં હશો? તમારું સ્વાગત છે મારી ચેનલ વિશાલા પરમાર વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, નવરાત્રી પૂરી થઈ ગઈ છે અને મેં ઘણા બધા વિડીયો તમારી સાથે શેર પણ કર્યા છે. મેં એમ વાત કરી હતી કે નવે નવ દિવસના હું તમારી સાથે શેર કરીશ વિડીયો, પરંતુ અમુક વિડીયો હું ન બનાવી શકી ત્યારે મારી તબિયત ખરાબ હતી એટલા માટે. તો હવે નવરાત્રી તો પૂરી થઈ જાય, આજે દસમ છે, તો ઘણા લોકોને ખૂબ જ મેકઅપ કરવાથી જોયું હશે કે એમના ચહેરા પર પિમ્પલ્સ નીકળી ગયા છે. તો હવે તાજા પિમ્પલ્સના દાગ રિમૂવ કઈ રીતે કરી શકાય એ પણ રાતોરાત, એનો આજે હું એક નુસ્ખો શેર કરવાની છું તમારી સાથે. તો વિડીયોમાં જરૂર બન્યા રહેજો, કારણ કે આજે હું કયો નુસ્ખો શેર કરીશ જેનાથી રાતોરાત તમારા પિમ્પલ્સ નીકળી જશે. અને હા ફ્રેન્ડ્સ, જે લોકોને લાંબા ગાળેથી પિમ્પલ્સના દાગ હોય તો એ વસ્તુ રાતોરાત નહીં જાય. ફક્ત ને ફક્ત જે લોકોને મેકઅપ કર્યા પછી કે કોઈ પણ પ્રોડક્ટ લગાવ્યા પછી પિમ્પલ્સના દાગ થઈ ગયા હોય તો એ રાતોરાત નીકળી જશે, એ બેસી જશે. તો કઈ રીતે બેસશે એ પણ બતાવો. તો તમારે લેવાનું છે શું? ચાલો આવી જાઓ.
તો ફ્રેન્ડ, તમને ખબર જ પડી ગઈ છે હું શેના વિશે વાત કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, તમારે લેવાની છે એલોવેરાની લીવ્સ. એની અંદરથી તમારે જે એની જેલ આવે છે તે લેવાની છે. હવે કઈ રીતના ઉપયોગ કરવાનો છે એ હું તમને બતાવું છું. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, તેને ધોઈ નાખવાનું છે, કારણ કે એનો પીળો ભાગ જે આવે છે એ કંઈ પણનો કામનો નથી, એટલે એ પીળો ભાગ તમારે કાઢી નાખવાનો છે. પ્લસ અહીંની જે સાઈડમાં જે એની રગ આવે છે તે કાઢી નાખવાની છે, જે રીતે વિડીયોમાં દેખાય છે. પછી ફ્રેન્ડ, શું કરવાનું છે, બંને સાઈડ કાપી અને જેટલું તમારે જોતું હોય એટલું તમારે લઈ લેવાનું અને પછી કાપી નાખવાનું વચ્ચેથી આ રીતે, જે રીતે હું કરું છું. સરસ રીતે હું ધોઉં છું એ પણ તમે જોઈ લો. આ રીતને ધોયા પછી તમારે વચ્ચેથી કાપી નાખવાનું, જેટલું લેવાનું છે એટલું આપણે લઈ અને હવે પછી કરશું.
ફ્રેન્ડ, શું કરવાનું છે, તમારે આ એલોવેરાને લાવી અને પછી જે વચ્ચેનો ગર છે ને તે કાઢવાનો છે. આ રીતે વચ્ચેનો ગર આ રીતે કાઢી નાખવાનો. તમે જોશો ઘણો બધો ગર નીકળે છે. એવું લાગે તો તમે આ રીતે કરી શકો છો. જો આ રીતે ફીલ કરશો ને તો એ ઘણો બધો ગર નીકળી જશે. જો આમાં ઘણો બધો ગર છે. હવે આ જે ગર છે ને, જો આ જેલ કહેવાય. શું કહેવાય? જેલ કહેવાય. આ જેલની અંદર તમારે હળદર એડ કરવાની છે. તમે ખાવાની હળદર પણ એડ કરી શકો, એમાં પણ કંઈ વાંધો નથી. એક ચપટી છે ને હળદર એડ કરવાની છે. હવે આ નુસ્ખો તમારે ક્યારે કરવાનો ફ્રેન્ડ્સ? જ્યારે રાત્રે સૂતા હો ત્યારે તમારે આ નુસ્ખો કરવાનો છે, દિવસમાં નુસ્ખો નથી કરવાનો. હું તો ફક્ત તમને વિડીયો બતાવી રહી છું એટલે દિવસે કરીને બતાવું છું. બાકી આ નુસ્ખો તમારે વધારે અસરકારક ક્યારે લાગશે? જ્યારે તમે રાત્રે સૂતા હશો ત્યારે આ નુસ્ખો ખૂબ જ કારક લાગશે. લગાડી અને સુકા સૂઈ જવાનું છે. તો જ્યાં પણ તમને પિમ્પલ્સના નવા દાગ નીકળે છે ત્યાં તમારે આ વસ્તુ લગાડવાની છે. હા, એક વાત છે કે તમને ખૂબ જ દાગ પડી ગયા હોય, યાની કે તમે જોશો કે મારે આ મહિનાના દાગ છે, એક મહિનાથી છે, હું રેગ્યુલર લગાડું છું આ સિરમ, ત્યારે મને મટે છે, ધીમે ધીમે કરીને મટે છે, પરંતુ એ ધીમે ધીમે મટશે. એટલે એ છે ને પ્રોસેસ અલગ છે, કારણ કે એ છે ને જૂના છે. તમારે જે નવા નીકળી ગયેલા હોય, કોઈ મેકઅપ કરવાથી, કોઈ અધર પ્રોડક્ટ લગાડવાથી, ફેશિયલ કરવાથી જે પિમ્પલ્સના દાગ નીકળી ગયા હોય, જે લાલ ટમાટા જેવા હોય તે, એનો આ નુસ્ખો ખૂબ જ સારી કામ કરે છે. પણ તમને પિમ્પલ્સ નીકળ્યા હોય ત્યાં તમારે આ રીતે લગાડી નાખવાનું છે. જો આ રીતે લગાડી અને એને સુકાવા દેવાનું છે. અત્યારે આ રીતે જ્યાં પણ તમને પિમ્પલ્સ નીકળી ગયા હોય નવા, ત્યાં તમારે લગાડી નાખવાનો. તમે જોશો કે બીજા જ દિવસે એ પિમ્પલ્સના દામ દાગ બેસી ગયા હશે, જે દાણા નીકળ્યા છે એ એકદમ બેસી ગયા છે. અને હા, આ નુસ્ખો કાયમી કરવાથી તમારા ચહેરાની નિખાર પણ દેખા આવે છે. તો કેવો લાગ્યો નુસ્ખો જરૂર કહેજો મને.